પણ હું બધાને બેસ્ટ ઓફ કહું છું બધા ભાઈઓને કે એક બેન ને ખબર નથી કે એક બેન પોતાના સ્વાભિમાનની જો આવી રીતના આપતા હોત અને અત્યારે હાઇલાઇટ અમે ઉપર એટલે તમારે ગમે એમ કરી નીચે બેસાડવા છે અને હું એ પણ મેસેજ કેવા માંગુ છું કે બધાને એમ હશે કે પદ્મિંહ દેખાતા નહોતા તો લાસ્ટમાં જે મહાસંમેલન થયું ત્યારે મારું બહુ અપમાન કરવામાં આવ્યું હતું એટલે મેં એ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું અપમાન જો સમાજમાં સમાજના અમુક તત્વો આખું સમાજ તમારી સાથે જ છે અને મને પણ અમુક જે તત્વો છે ચાર પાંચ તત્વો બરાબર ઈ એ લોકોને એવું છે કે પદ્મજી માં ઘરે બેસા કેમકે આજે ઈર્ષા તો સૌને આવતી જ હોય છે એટલે અત્યારે મને એવા પણ ફોન આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જયરાશી વાયરલ કરે છે ઓલા કરે છે પણ જયરાજભાઈ મારા મોટા ભાઈ છે અને હંમેશા રહેશે પણ અત્યાર સુધી કેમ તો આવો કોઈ ઓલી ના આવી મેં જ્યારથી સંકલન સમિતિનો વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્ર પણ લાવી છે

આટલામાં તમે બધું સમજી જાવ કે સારા છે એને મને કોઈ માર્યું પણ નથી કોઈ વસ્તુ પણ બની નથી આ સાવ એટલે સાવ ફેક છે કોઈ માનવું પણ નહીં સોશિયલ મીડિયા ની અંદર એક તમારા વિરુદ્ધ એક તો વિડિયો પણ વાયરલ કરવાનો આવ્યો છે કોઈના દ્વારા હાજી તો એ બાબતે શું તમે કહેવા માંગો છો ના ઈ ઈગ્નોર કરું છું કેમ કે અ હું અત્યારે કઈ જવાબ નહી દઉં એ બધું ભલે જે કરે છે કરવા દઉં એટલે જ કહું છું કે કે જે જે કરવાનું હોય કરો એમ તમને તમારું કામ કામ એ લોકોનું છે અને મારું એક મારો વચમાં વાયરલ થયું હિન્દુત્વને લઈને હું ચાલું છું તો સમાજના કોઈ એવા તત્વ પણ હું દબાઈશ નહીં મને અત્યારે પણ એવા ફોન આવી રહ્યા છે કે તમે મોદી સાહેબનું ઉપરાણું લ્યો છો તો મોદી સાહેબનું ઉપરાણું નથી રહેતી હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આજે આજ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું પછી મારી સાથે બહુ બધું આ બધું

અને રહેશે મે એટલું કીધું ઓલું થઈ ગયું પણ આખું હિન્દુત્વ ને આપણે ગેરમાર્ગે અત્યારે નો દોરી લઈ જવાય એના માટે એ તો સંકલન સમિતિ જયારે મારે મહાસંમેલન હતું એની પેલા પણ જે પણ સંમેલન હું જાઉં ત્યાં એ લોકો એમ કે પદ્મિબાની અમુક જ છે ચાર પાંચ જ બધા નહીં એ ખાસ સંકલન સમિતિના જ કે ભાઈ પદ્મિબાની સ્પીચ નહીં પદ્મિબાને બોલવા નહીં દેવાનું પદ્મિની બા ચેર નહીં આપવાની હમણાં જ લીમડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાનું હોય તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિબાવે તો એનો વિડીયો નહીં ઉતારવાનો અને એનો વિડીયો ક્યાંય વાયરલ નહીં કરવાનો ધમકાવીને કે છે

બરાબર છે એવું નથી કે આ મારો વિડીયો પેલાનો છે કોઈ માનવો નહીં તો પણ છતાં પણ માનસિક રીતે એ લોકો ઓલું કરવાનું કરે છે પણ પદ્મિ બહુ મક્કમ લેડી છે લડાઈ લડું છું અને લડીશ એટલે જેટલી બધા ને બધી હોય કરો પદ્મિનીબા પાછા નહીં પડે પદ્મિનીબા પરસોતમ રૂપાલાએ ગઈકાલે પણ જસદણની અંદર ક્ષત્રિય સમાજને સાથે રહેવાની અપીલ કરી છે પોતાની ભૂલ હતી સ્વીકારી છે જી તો હવે સમાજે શું કરવું જોઈએ તમે કઈ રીતે હવે અત્યારે તો છે ને આ સંકલન સમિતિ એક તો એવું બધું વનટોળ લઈ આવ્યા છે બરોબર છે કે વાત જ જવા દયો એટલે હવે તો ઈ સમાજ ઉપર હું થોકું છું શું કરવું જોઈએ બરાબર છે બાકી સ્વાભીમાન ની કોઈ લડાઈ ચાલતી હોય એવું મને નથી લાગતું તમને લાગે છે કે સંકલન સમિતિના કેટલાક લોકો છે એ કોંગ્રેસ તરફી વાતાવરણ કરવા માટે અત્યારે પ્રયાસ કરતા હોય કારણ કે ખુલ્લે ભાજપ વિરોધી વોટ આપવાની વાત કરે છે ગામડે ગામડે કરે છે અત્યારે હું પોતે નથી કે આરોપ મુક્તિ મૂકી પણ શકું છું ને કે શું તો તમે કોંગ્રેસના પક્ષમાં છો તો અને ટિકિટ માટે જ લડતા કે ક્ષત્રિય સમાજ હવે ટિકિટ માટે લડે છે કે ટિકિટ નથી મળતી એના માટે આ લડો છો રાજકીય લેવલ આવ્યું જ ક્યાંથી અને કોંગ્રેસ પક્ષ આવ્યો ક્યાંથી તમારે લડત આપવી તો આપણે શાંતિમય બીજા પણ રસ્તા હતા આપણે કોઈ એવા કૌભાંડ નતા કરવાના કોઈ પણ કઈ કરવું નતું શાંતિથી જ આપણી જીત થતી હતી યાર સંકલ્પ સમિતિ આખો વંટોળ લઈ આવી દીધો અને અત્યારે કોંગ્રેસ તરફ વળ્યા છો તો આક્ષેપો તો દુનિયા કરવાની જ છે ને કે તો શું તમે કોંગ્રેસી છો કોંગ્રેસ વોટ આપો છો તમે એમ કે છો કે રૂપાલા નથી મોદી સાહેબ ના કામ થી હું બોલીશ બરાબર મોદી સાહેબ પણ મને કઈ સાંભળતા હોય કે ન હોય મારે કોઈને એવા મસ્કા પણ નથી મારવા પણ સત્ય છે ને એની સાથે પદ્મિભા ઉભા જી મારી તો માંગ એક જ રહેશે કે જે પણ હવે તમે આંદોલન કરી રહ્યા છો અને આવા મારા પ્રત્યે ખોટા ખોટા ફેક ન્યૂઝ વાયરલ કરો છો તો આ શોભા નથી દેતું આજે ક્યાંક ને ક્યાંક દુનિયા એવી વાતો કરશે કે છે હું તો કોઈ દિવસ મેં કોઈનો વિરોધ કર્યો નથી મારો વિરોધ કરવામાં આવે છે બરાબર છે ઘરે બેસીએ તો એ શાંતિ નથી તો કે પદ્મિની ભાઈ હથિયાર એટા મૂકી દીધા બહાર નીકળું તો કે પદ્મિની બાખા સમાજને ભડકાવે છે બરાબર હવે મારે કરવું શું હું તો મારી લડાઈ ચાલુ જ છે પણ જે ફેમિલીમાં કોઈ આવતા નહીં

આવી પૈસા માટે આ નતું કર્યું બરાબર પૈસામાં આ તો તો બીજેપી બીજેપી પાર્ટીમાંથી મારે વિરોધ વિરોધી થવાનું જ પૈસા મારું ભવિષ્ય બગાડી નાખ્યું છે કોઈને દેખાતું નથી કે મારી માન હતું બરાબર મારા સમાજ માટે થઈ અને મેં ઈ કઈ જોયું જ નતું અને મને ત્યારે પણ મીડિયાવાળા વાળા પ્રશ્નો કરતા હતા કે તમે બીજેપી પાર્ટીમાં રહીને તમે વિરોધ કરો છો તો આ રૂપાલાભાઈનો વિરોધ હતો પણ અત્યારે અમારો સમાજ ફરી ગયો ત્યારે એવું કેતા હતા બીજેપી થી વેર નથી ને રૂપાલા તેરી ખેર નથી હવે કે કોંગ્રેસ હવે કોંગ્રેસ ને રાજકીય લઈ આવ્યા તો એ કોઈ સમજવા તૈયાર નથી પણ આજ નહીં ક્યાંક ને ક્યાંક હવે પછી બધા ને પદ્મિની યાદ આવશે કે શું તમે કરી અફવા ખોટી ફેલાવી નહીં પરસોતમ રૂપાલા એવું કે કે ક્ષત્રિય સમાજ છે હવે આ બધું માફ કરે ભૂલ હતી સ્વીકારું છું પ્રધાનમંત્રી ની સામે વિરોધ ન કરવો જોઈએ અને કે હવે ઈ તો રૂપાલાભાઈ નો પ્રશ્ન છે બરાબર છે જે હોય તે આખો સમાજ જે કરી એ થશે હું પણ કઈ કઈ નક્તિ પણ સ્વાભીમા સંકલન સમિતિ જ્યારે મને માહારેલી મેં ખુદે મારી સાઈન ઉપર મેજી તી ત્યારે સંકલન સમિતિ અમારે રેલ આવી અને યોજીતી ત્યારે એને માનવતા તો છે જ તો આવો છે ને ત્યારે પણ મને એક ફોન નતો કર્યો કે પદ્મિની બા તમારી તબીદાસ થી અને હું ઇગ્નોર કરું છું એ દસ જણાને પણ એ લોકો સારા કામ ન કરી શકતા હોય તો કાંઈ નહીં પણ જે આગળ આવતા હોય એની એને ખોટા પાછળ પાડવા તમારામાં તમે લીટી મોટી કરો તમારી પદ્મિની બા પાછળ શું કામ પડી ગયા છો બરાબર પદ્મિનીબાએ શું સમાનનું બગાડ્યું મેં તો ઉલ્ટાનું સમાજ નહી હું તો સોભીમાની લડત માટે મેં તો મારી બધી કા આખું ભવિષ્ય મેં મારું વખોડી નાખ્યું છે અને હવે તમે મને માનસિક રીતે અને આવા શરમ આવી જોઈ

સમાજની કોઈ સ્વાભિમાન ની લડત મને દેખાતી નથી હવે તમે જોઈ રહ્યા છો તો આ બધું ક્યાંથી ક્યાં બોલો ક્યાં દુનિયા પોચી અને એક વ્યક્તિ જે જેને લડત લડી એને કેમ ઘરે બેસાડી કે કેમ એને માનસિક રીતે ટોર્ચરિંગ કરી તો તેવડો એટલું કરવાની બધી